આઠ ને અમારે જવું ફેરવા. આઠ અમે જઈને આવી ને અમે આવીએ પાંચ વાગે, પાંચ વાગે મન વાળવા.
હવાર હવારમાં હરવણા આવે ગયા તે આખું ફર્યું પાણી પાણી કરી નાખ્યું ને પાછો હરવણા આવ્યા રાખે ને તે ફરિયામાં હેવારાય બહુ જ થઈ ગયો. તે જો કોઈ દોડે ને તો પડે એવું જ છે હાવ. બહુ જ હેવાર, આખું ફર્યું લીલું કાંસ જેવું થઈ ગયું. આમાં રૂપારા ઝીણા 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 ફૂલ આવે હેવતા. આ ફરિયામાં ઝીણકું કે ને ફૂલવાળી કરી, આમાં ફૂલ હોય ને તો રૂપારા લાગે. ઉઠે ને કાંઈ ફૂલનું રૂપારા કલર કલરના ફૂલનું મોં જવાનું. આ તગારામાં શિયાળ પાંચ દી પહેલાં મેથી વાવી હતી ને એ રૂપારી હાવ જો તો અસલ ઉગે ગઈ. આ ટ્રાય તો પહેલી વાર કરી પણ મેથી બહુ રૂપારી ઉગી, ઘાટી તળું જેવી. અને બહુ અતિશય મેં કે આવે ને તો આપણી ફરિયામાં પતરાઓને હેઠ મૂકી દઈએ તો બહુ મેં ન આવે તો એવું ને એવું રીએ રૂપારી. બહુ જ અસલની મેથી ઉગી. હવે ને એક હજા આકોરે પાછું તગારું ઉગે ગઈ ને મેથી ને આકોર તગારામાં તૈયાર કર્યું ખાતર ને ધોઈને નાખે ને એમાં ધાણા વાવે દેવા. અને આ જે લખુ મામા નથી ભ્રાણી લેવી હતી ને એ અસલ ઉગે ગઈ. એ તો ઉગે જ જાય, બે છોડવા નાખીએ ને તો એમાં તો ફૂલ ને રૂપારા આવે છે.
આજ ગુલાબભાઈ આવ્યા જાજે દીએ, ભેરા નથી થયા હમણાં તા.
નીકળતો તો આવે ને,
હમણાં કેટલાક ટાઈમ થયા વરસાદ ને હિસાબે
હા, જાજા ટાઈમથી ભેરા નથી થયા તે સા
નીકળતો તો આવે,
રાજા દેવમાં.
પાણી મૂક્યા,
નીકળતો તો આવે પણ બેરો નથી થતો.
ભેરો નથી થયો ગુલાબભાઈની.
નકર નીકળે તો ગુલાબમાંથી કઈ આમ
હા, પણ પીએ ને વરસાદ બરસાદ સારા છે.
આ અમારા ગુલાબભાઈ હે.
હમ.
મગનું શાક ને રોટલી હે. આ હે ને બાર સાડા બાર વાગે છોકરાને ટિફિન દેતા આવીએ કાંઈ કે કે એની ના હે ને બહુ ખાવાનું ભાવતું નથી ને સા ના આપે તા ખરી પણ એની ન બહુ મેળ આવે ખાવાનો. ત્યાંથી ભરે ને પછી દેવીએ કાંઈ બાર સાડા બાર વાગે ને તાર ગરમ ગરમ બનાવે ને દેવીએ. આ મારી નણંદ થાય, ઝીણકી નણંદ હે મારી. આ કોણ હે તી ખોરામ તેડ્યું? ઈ કોણ હે? આ કોણ હે?
ભાઈ.
તારો ભાઈ હે? હા હા, ગમે તોણી. હા, કોણ લેવું
મોટી.
હે?
મોટી.
હા, કુટી લેવી. તું તારે આવું મારે ભેગું?
હા.
હે મીના નહીં આવવા દે તો?
હા.
મીના નહીં આવવા દે. હાલ આપણે ના મીડિયા બનાવીશું. હાલ દિયો કઈ મારતો નથી, ખોટા બોલમાં. કાં દિયો મારે તું? લુગડા લીધા કરી? હા, તારે ગાં જાવું નવા લુગડા પહેરીને?
મેલામાં.
હે, કીણા ભેરું જાવું?
મમ્મી પહેલે.
હે,
મમ્મી પહેલે.
મમ્મી ભેગું? હા હા, લુગડા કોણ લેવું તારા હાટું?
તું નાચ કરવાનું.
આઈ આઈ કરની આઈ કે
વાત કર.
વિડીયો ગમે તો લાઈક, શેર ને લાઈક કરજો કે. હા, આ હકા મામાની ગાય વિયાણી ને ઝીણકી ટપુડી વાસળી હે, મહિના આપતી કેવી રૂપારી હે વાસળી. આટો દેવા ગઈ ને ત્યાં વાહિતા કરવાનો વારો મારો આવ્યો અને હજી નાલીમાં કાકરી ભરતી કરવા લાગે. હું કહું લાય, હું તો વાહિતા કરે તા તું આ ટેકો દેવા લાગ. ત્યાં વાહિતા કરવાનો વારો મારો આવ્યો. દે દે ભના હતા ને હું સડાઈ તો ગાડી. આ નાલી થોડીક થઈ ગઈ અડધી અને હજી અડધી બાકી છે. આમાં બધા આજ તો પોર્યા હતા, લાકડું કાઢી નાખ્યું, ધૂળ ને એવું કઈ ગોડે અને આ બધું કાઢી નાખ્યું હતી. પછી નાલી થઈ જાય કે કે વરસાદ આવે ને એટલે પછી આ નાલીનું કામ ન થાય, એ અધૂરું રહી જાય ને માણસ એક તો જડતા ને આમાં ભેરું કરવા વાળા બે ત્રણ જણા હોય ને તો જ કામ થાય.
આમ આમ હટાવી ને બધું.
જો ને લેસન દૂધ પીધું ને લેસન કરવા બેસે ગોતાણે વાઈ ગતાણે સાડા પાંચ જીવું ને લેસન કરવા બેસે ગો. આજ લેસન હે ઘણું તી કરવાનું હે, ત્યાં જ હું વેલો કરે ગો.
આ આંબાનો રોપ હતી, શાંતિપૂર્ણ જોઈએ ને તી ઉપાડે દા. રોગા અડબા ઉગે પડ્યા દુનિયાના, આ ખાઈને નાખ્યા હોય ને ગોઠડિયું, એનો રોપ ઉગે પડ્યો. બસ કટ કરી નાખ્યો. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. આપણે પરવારે ગામ બધું કામકાજ કરે અને ખેતરમાં ઘુમરો મારવા આવ્યા. જરાક હવારી હરવડું હતું ને વેલું તી જરાક એલું કેવરાવે, અને આમાં એ કોકો કો વડો વડો ને દે ને એ નેદેલી હું પછી એ મૂલીને જડીએ ને તાર કી કે અટાણે આ એલું કેવરાવે ને એટલે આમાં નેદાય નહીં ને પગું ખૂતે. આમાં હાથી હાલે ગયું તો એ તો વરાપે ગું ખેતર અને વડો વડો ને દે એ બે ત્રણ દી મેં મૂલી જડે જાય ને વડું ખેતર નેદાઈ જાય ને પછી આણો વારો લેવાનો હે. અને હેઢા ને બધું આખો ઠાવકું લીલું સમજીવું વાતાવરણ થઈ ગયું અને હેઢા હે ને એવી વાઢવાના રહ્યા હે. અને નેદે લઈએ ને એટલે પછી દવા છાંટવી આમાં કે કે આમાં કોકો કે પાંદમાં ઈર ને દેખાય હું તે આમાં દવા મારવાનું હે. ત્યાં નેદે લઈએ ને જો તો પછી દવા છાંટીએ હાજી ભેરી. વાદરા નટાણે હાવ રોનક લેવી દીધી, અસલ દેખાય બહુ જ ને.
આ ખેતરુંનું આપણી વાતાવરણ હોય ને એ એકદમ ચોખ્ખું ને શુદ્ધ હવા હોય, કે કે આવું સિટીમાં આવા વાતાવરણ ન જોવા જોડે આપણે. ભીંડામાં જો કોક કોક લાગી ગયા, હિંગું દેખાય કોક કોક. આ ઘરનું બકાલું દવા વગરનું હોય એટલે આપણે કંઈ નુકસાન ન કરે શરીરની. આ ફૂલ કાયમ એટલે એવા ઉઘડે ને રૂપારા લાગે ને કે આનો એકવાર તો આખા દી વિડીયો લેવો જ જોઈએ, કે આનો વિડીયો ન લઈએ ને એટલે મનની શાંતિ ન થાય. એવા અસલના ફૂલ દેખાય આમાં. આ હિંગડે મારા મોટા બાપને હે ને નાથી આ ડાયર લેવી હતી હું પરવાની ત્રીજે વેરે, પણ ફૂલ જોરદાર થાય આમાં, થાળી જેવડું ફૂલ થાય. હા, આવું જાસૂદના ફૂલો એવા અસલ લાગે. કારેલીના વેલા હાવ લીંગરા થઈ ગયા હુંસા વધે ને એ ફાલ આવે તાર જોવાનું રીએ કે કારેલા કેવા આવે એમાં. દી હાથમાં ને એટલે તો વાતાવરણ આખું શાંત વાતાવરણ, ખાલી તવરિયા બોલે ઝીણા ઝીણા, ઈ જ હવે જવ્યા રાખે. આજ ત્યાં સંપાનું ફૂલ ખીલ્યું એક અને અસલ કર્યું ઢગલ્યો આવે પડ્યું, એની સુગંધાણી બહુ અસલ આવે. મોટું થઈ ગયું આ ઝાડવું પણ. ખીચડી બનાવીએ. તેલ નાખવાનું પહેલાં, તેલ નાખે અને તેલ ગરમ થઈ જાય ને એટલે રાઈ નાખી દેવાની. રાઈ ફૂટે જાય ને પછી એમાં વઘાણી નાખી દેવાની અને આ બટેટું, ટમેટું અને ડુંગળી એ ત્રણેય છે ને ઝીણા મોરે નાખવાના. નાના લીમડો હોય ઝીણકા ઝીણકા લીમડાના કટકા કરી નાખવાના. પહેલાં ડુંગળી ને બટેટું હે ને તેલમાં સોડવી લેવાના. અને આમાં હે ને મગની દાળ, ચણાની દાળ અને ચોખા ઠાવકા બે ત્રણ વાર ધોવે અને ઘડીક વાર હે ને આને પલાળી દેવાના તો અસલ સળાઈ જાય. ડુંગળીને બટેટું હોય ને એને એકદમ સોડવી નાખવાનું.
તેલમાં સડાઈ જાય ને બટેટો ને ડુંગળી, એટલે એમાં ટમેટું હતું ને સુધારેલી નાખી દેવાનું. પછી એમાં હળદર નાખવાની. અમે હે ને આ મીઠું વાપરીએ આપણે, કાળા કલરનું આવે ને ગાંગડા, એનો મિક્સરમાં ભૂકો કરી નાખવાનો. આમાં હે ને આખું લહણ નાખીએ. આખું લહણ તેલમાં સોડવે ને એ નાખીએ ને તો એકદમ અસલ આવે. હારી પેટ લહણ ફોલે. બકાલું હતું ને બે ત્રણ જાતનું એ સડે ગયું અને એમાં આપણે આ પલાળેલ ખીચડી હતી ને એ નાખી દેવાની. આપણે સાદી ખીચડી કરીએ ને એનાથી આ હોય ને તો ભાવે, દહીં ભેરીને અસલ લાગે. કેટલું હોય ને એમાં વાટકી જેટલી હોય ખીચડી, એમાં એક કરો પાણીનો ધીરે ગેસી મૂકે ને સળવવાની.
મારે ભીંડ હવે અમે આવ્યા અમે લેસન કરવા જાઉં.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. સાથે બેલ આઇકન દબાવવાનું ન ભૂલતા.